છ દ્રવ્યો અને સમવાય કારણો.
કોઈપણ કાર્ય થવા માટે દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ જવાબદાર છે, તો આ છ દ્રવ્યો સાથે એનો શો સંબંધ છે?
કનુદાદાશ્રી કહે છે, અહીંયા દ્રવ્ય એટલે તત્વ, તત્વ એટલે એ બેની જોડી હોય છે, ચેતન ને જડને, એને દ્રવ્ય કહે છે. એટલે દ્રવ્ય એવી રીતે સમજવાનું, સમસ્ત બ્રહ્માંડમાં જડ ચેતન વગરનું હોઈ શકે જ નહીં. જડ અને ચેતન બેઉ સાથેના સંયોગમાં જ હોય. આ એક ત્રિકાળ સત્ય છે. હવે દ્રવ્ય છે તો ક્યાં હોય? એ જગ્યા વગર ટકી શકે જ નહીં ને. એટલે ક્ષેત્ર આવ્યું, એટલે ક્ષેત્રનો ગુણ જગ્યા આપવાનો, એને અવગાહન કહે છે. અવગાહન એટલે પોતાના તત્વ સ્વભાવથી વસવું, હોવું. આ જડ ને ચેતન બે જોડે છે એટલે હાલતું ચાલતું એ સચર છે. એટલે દરેક જણ પોતાની જગ્યા લઈ જ લે. એ તો તું ને મમ્મી છે તો તે તારી જગ્યા રોકી છે, એમણે એમની જગ્યા રોકી છે, તો તમે બંને આ જ જગ્યા એટ એ ટાઈમ ફરીથી ના રોકી શકો. એટલે કે એ ચેતન અને અચેતનની અવસ્થા સમજાવે છે. ચેતનની અવસ્થા ચેતન જ છે. એવી રીતે જડ ચેતનની અવસ્થાઓ એમાં જ પરિણમે છે. એ બધી અવસ્થાઓ છે. એટલે સચર બદલાયા જ કરે છે. એટલે અવસ્થા બદલાવાના સંદર્ભે આ કહ્યું. તત્વની ભાષામાં એ રીતે નથી, પરંતુ આકાશ તત્વ તો કાયમનું જ છે જ, અને એમાં તમે છો તો એ આકાશ તત્વમાં તમે જે સમયે જે સ્પેસ એટલે કે જગ્યા રોકી છે તે રોકેલી એ ક્ષણ પછી ફરીથી એની એ ના આવે. સમજો કે એક જગ્યાએ બેઠા ને ઉઠીને પાછા ફરીથી આયા ને બેસી જાઓ, છતાં પણ એ આવે નહીં, એ જુદી જ અવસ્થા. હવે દ્રવ્ય ક્ષેત્ર પછી કાળ આવ્યો. સચર છે એટલે એમાં કાળ હોય જ, અચળમાં કાળ નથી. અચળ એટલે કાળ સ્વયં પોતે જ એમાં સમાઈ ગયો છે, એટલે એને સમયસાર કહ્યો. સમય શબ્દ કાળને માટે વાપર્યો છે, પરંતુ એ સ્વભાવથી સમય સ્વરૂપ થઈ જવું એટલે સમયસાર. એટલે આખા જીવનમાં વ્યવહાર કાળ છે, એમાં સમય કાળની સમજણ પડતા પડતા આપણે આવી રીતે અચળતાએ સ્ટેબલ થઈ જઈએ તો સમયસાર સ્વરૂપ થઈ ગયા.
દ્રવ્ય, ક્ષેત્ર, કાળ પછી ભાવ આવ્યો. આ ચેતન અને અચેતન બેના સંજોગમાં ભાવ શબ્દ ચેતનને જ લાગુ પડે, બીજા કશાને લાગુ ના પડે. બીજાને લાગુ પડે તો એ તત્વ ભાષામાં લાગુ પડે, અવસ્થા ભાષામાં લાગુ ના પડે. ચેતન માટે તો તત્વ અને અવસ્થા બેઉ ચેતન જ છે. ચેતન તત્વ ને ચેતનની જોવા જાણવાની અવસ્થા છે એ ચેતન જ છે, એટલે એ એમાંથી ઊભું થાય, વ્યય થાય ને સ્થિર થાય. ઉત્પાત, વ્યય અને દ્રવ. પાછું તે કાયમનું રહ્યા કરે. એમાં ઉત્પાત અને વ્યય અવસ્થામાં જાય અને દ્રવ એ ગુણમાં જાય. પાંચેય તત્વોમાં તત્વ સ્વરૂપમાં આ પ્રમાણે રહ્યા કરે. આ બેના સંયોગથી આવું છે. દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ અને ભવ છે. આપણે જીવીએ છીએ તે પાંચમો ભાગ કહ્યો. આ પાંચ મુખ્ય સમવાય કારણો કહ્યા, ફેડરલ કોઝિસ.
કર્મનો બંધ, પ્રકૃતિનું બંધારણ દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવથી થાય?
કનુદાદાશ્રી કહે છે, પ્રકૃતિબંધ એ દ્રવ્યબંધ છે. પછી રસબંધ છે ને એ એની ઇન્ટેન્સિટી છે, આખી ચિકાશ. ને પ્રદેશબંધ એટલે એનું વ્યાપપણું આખું, અને સ્થિતિબંધ એટલે ટાઈમ. એ શરૂ ક્યારે થશે અને વિદાય ક્યારે થશે, કેટલો વખત રહેશે, બધું આવી ગયું આમાં.
બરાબર છે.
કનુદાદાશ્રી કહે છે, એટલે પ્રકૃતિ આખી એ ચારેયનો ભેગો બંધ થાય ત્યારે પ્રકૃતિનું બંધારણ કહેવાય. આ ચાર બંધ થાય ને પ્રકૃતિનું બંધારણ થયું કહેવાય.